સંજેલી તાલુકાના અણીકા ખાતેથી પોલીસ દ્વારા ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતો 2,51,736 રૂપિયાના વિદેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી કુલ ત્રણ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો. આજ તારીખ 2/5/2025 શુક્રવારના રોજ સંજેલી પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની ક્રેટા ગાડી, જેનો નંબર GJ 06 LE 7192માં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી અને ગોઠીપ સંતરામપુર થઈને સંજેલી ગામ તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા અણીકા ગામે ચોકડી ઉપર વોચ ગોઠવવામાં આવી હતી અને બાતમી દર્શાવેલ ગાડી આવતા તેને રોકી અને તલાશી લેતા તેના અંદરથી પોલીસ દ્વારા કુલ 2,51,736 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ પકડાયેલ આરોપી પાસેથી મોબાઈલ અને ગાડી મળી કુલ 7,56,736 રૂપિયાનો વિદેશી દારૂ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને કુલ ત્રણ ઈસમો વિરુદ્ધ વહેલી સવારે 1 વાગ્યે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.